હીરા ઉદ્યોગ હાલ મંદીનો સામનો કરી રહ્યો છે, ત્યારે કાપોદ્રા વિસ્તારમાં આવેલા હીરાના કારખાનામાં એક રત્ન કલાકારે સ્વિફ્ટપૂર્વક હીરાનો બદલો માર્યો હતો. સારી ક્વોલિટીના ગુણવત્તાના હીરા બદલી 1.5 લાખથી વધુની છેતરપિંડી કરી હતી. સમગ્ર ઘટનામાં શંકા જતા સીસીટીવીના આધારે હીરાનો બદલો કરનાર રત્ન કલાકારને ઝડપી લઈને પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
કાપોદ્રા વિસ્તારમાં આવેલા એક હીરાના કારખાનાના સરીન ડિપાર્ટમેન્ટમાં કામ કરતા રત્ન કલાકાર દ્વારા કારખાનાના માલિકનો વિશ્વાસ કેળવી વિશ્વાસઘાત કરવામાં આવ્યો હતો. સારી ક્વોલિટીના હીરા બદલી હલકી ગુણવત્તાના હીરા પધરાવતો હતો. હીરામાં વજન ઓછું આવતા માલિકને શંકા થઈ ગઈ હતી. શંકાના આધારે કારીગર બિપિન શેલડિયા પર નજર રાખવામાં આવી હતી, ત્યારે રત્ન કલાકાર બિપિન સીસીટીવીમાં શંકાસ્પદ હિલચાલ જોવા મળતા હીરાનું વજન ચેક કરાયું હતું. વજન ઓછું આવતા કાપોદ્રા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ હતી, જેમાં 1.5 લાખના હીરા બદલી લેવાઈની ફરિયાદ બિપિન શેલડિયા સામે નોંધાઈ છે. સમગ્ર મામલે પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. હીરાના કારખાનામાં કામ કરતા રત્ન કલાકારો દ્વારા ઓછા વજનના અને હલકી ગુણવત્તાના હીરા મૂકી સારી ગુણવત્તાના અને વધુ વજનના હીરા બદલી કાઢીને ચોરી કરાતી હોવાના કિસ્સા પહેલા પણ પ્રકાશમાં આવી ચૂક્યા છે, પરંતુ સીસીટીવી સહિતના સર્વેલન્સ આવ્યા પછી અને સિક્યોરિટી દ્વારા આવતા જતા ચેકિંગ કરવામાં આવતા આવા કિસ્સાનું પ્રમાણ ઓછું થયું હતું. પરંતુ હજી પણ કેટલીક જગ્યાએ આવા વિશ્વાસઘાતના કિસ્સા હજી પણ બનતા હોય છે, ત્યારે ઝડપથી પૈસા કમાવવા માટે રત્ન કલાકારો દ્વારા વિવિધ પ્રકારે ચોરી કરવાનો પ્રયાસો થતા રહે છે.